તો હવે આ બે બોબડીઓ માથે રહેવાનું એટલે ટેવ પડશે આપણી. પછી ના આપણે તો કહેવાનું હોય કે નહીં, એટલે સા મેલાવી. મારો બેટો છોકરો વીસ બાવીસ વર્ષનો છોકરો ચોય હગું મારો બેટો થાતો નહીં. આ પણ ભમરાળો મારો હારો તોતડો હું ધોવા દા અહીંયા હું તો બાપીને આવે રો ઘરમાં રોટલા કઢાઈ હું કોઈ રાખ્યું નથી. હવે તો તો ચોક ને ભાઈ શેણ ને ભલામણ કરવી પડશે. એ ઓહો હો, આવરા મહાદેવ આવરા, ઠીક છો?
બેઠા બસ મજા
બે બે ચેમ છો?
રેડી.
સુખ શાંતિ બધું ગામમાં શાંતિ?
મજા હે.
ઘણા દાડા બળ્યા.
હમ
કોઈ હગું બીજું હેર તો તો વતાડો ને યાર. છોકરો ઉભો મારો બેટો હવે તો રાત ને દાડો ઊંઘ આવતી નહીં, મારો આવડો મોટો છોકરો હશે.
કેટલા વાળાનો
આમ તો તરી પોત્રી વરનો, પણ અમે છવ્વી વરનો કોણ છાવી વરનો.
એ હોય એમ ને.
ઓ કોઈ અટે કટે હોય તો કીધું.
આપડે આ દાખલો નહીં, દાખલા નોંગડી ઊભી હે, એને બસ એવી રીતે જ કે હે બધા.
હા એમ પણ એમ નહીં, મારો બેટો આપણું કરશે બરોબર આપણા છોકરાને.
આપણે બે જાવ પૂછવા શું કે તાર છોકરાને તો બોલે.
એમ છોકરાને હેડો બોલાવો. એ વીરમિયા વીરમિયા, હા એ ઓયા ઓયા,
આવતો.
મારો બેટો છોકરાનો હવે થઈ ગયો તો શાંતિ એમ કે પછી અલા તું તને બોલવાનો ના નથી પાડ્યો?
શું કહેતા હતા? તો તમે કોણ આવ્યો તો બોલું તો તરી જ ને.
હા માનો માનો ઉભો રે, મોકું એટલું સાર કરવાનું, બીજું કરવાનું રે.
એલા છોકરો તોતડો હે.
તો તો ના કેવરાય શું તમે તો હાવ પછી આબરૂ કાઢો છો.
મને છોટું મત કે
હા તો પછી તો તો ના કેવરાય એને આમ લખણ લખણા એમ કેવરાય.
અને તો તો તો
હા તો પછી ખબર પડતી નથી. છોકરો આ છે મૂર્તિ, આ મૂર્તિઓ કેવરાય, છોકરો ન કેવરાય. બરોબર. આ છોકરાનું હગું કરવાનું શું મેળ પડશે આપણો આપણો?
ટ્રાય મારો એ મારી છે તો નહીં, પણ તોય ટ્રાય મારી એવા
હે મારો કર દો ને ભલે પાંચ પછી ખર્ચા દોગા દેવા છે તો આપણે દેશો.
એવું એમ તો ભલામણ કરશે બીજો હું.
હવ ખર્ચા દોગા દેશો ભલામણ કરો, કોક કરતો કોઈ મેળ પડી જાય તો બરોબર.
હા એના બધા આવી એમ કે
હેડ હા તો એમ કરો હેડ. છોકરા તું રે ઘરે.
પાંચ.
માને ઢોરાના પાણી પાવ આપડી.
પાપ તો
દેખે અહીંયા આગળ દોક નહીં એટલે કહેવાનું નહીં કે અમારો છોકરો ઓમ હેન ઓમ હેન.
હા ના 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 કેવરાતું છે કોઈ ન કેવરાય.
હા તોતડો હે એ તો એને તો અંદર ના
ના ના ના ના એવું કહો તો થાય નહીં. અમે તો કેતા નહીં, પણ મારે બધું છોકરાને પૂછે ને તાર તાર ડખો થાય બરા ચોય જાય.
અંદર નાખવાને કેસી બોય તો હું રાભાર ચાબા
આ ઘર રાભાનું
હા
હરજે ભાઈ હરજે.
હા, આવો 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 આવો.
રાભરી ઠીક તો હવે રામ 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 રામ, ઠીક છો?
હલો, આવો આવો આવો. કેમ છો? એટલા લોબા? અરે સલામ પેલો બીજા નગર. આવો આવો આવો, ઠીક છો? આવો. હા, યા
એમ કરો આપડે ખૂટિયા વાપરા ને તમારે અહીંયા વાયરો આવે, વાયરો આવે.
હા, આવી ગઈ. હું એ લઈ જાઉં જો જો, એટલે હું ખાટલો બાટલો લઈને આવું.
હા તો ખાટલો લાવો રો ખૂટિયા. અઠે વાયરો મોટી સઠે ઠઠે વટે હે પણ છે આ સીતારો ભાઈ નો.
હા દેખ ગોડા બધું દેખે, આ બધું એનું હે.
હા આ પોતાનું બધું રાખ દી ધાપેશ નું એમ,
હા આ રહ્યો પપ્પા દેખા બધા આવી જાય બધું ઊભું.
પણ આપણો મેળ તો પડશે બરો.
એ
મોટી આ કુટિયા હા પાર્ટી માટે બનાવી હતી.
ઓય
અહીંયા ચા લઈને દો છો? અહીંયા ઢાળો ને. હા
હા જાણો બા, એ શું એ આમ કરો છો?
એટલે હું ઢાળો કોણ છો? ખસા તો હોવા જોઈએ ને થોડા.
બે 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 બે
એ ભગવાન તારી મારા. બીજું વેવાઈ ઠીક છે ને?
બોલો બોલો, મજા મજા. અરે આ તમે બેહવાનું
ખરેખર વેવાઈ તો હવે તમે અહીંયા બે વાર રેડી છે.
તો બરોબર.
હે તાર નોકરી ઊભી હે ને,
હા,
ઓય
આગુ લઈને આવ્યો હું.
ક્યાં ઊભી છે?
અરે ઘરે છે એમ કે છે, ઘરે છે કે ના ના ઘરે.
હા, એટલે ઊભી છે એમ? ચમ બે ઇંચી કે?
અરે ઘરે વાહન હતું કરે છે.
હા, તો કે ના હા પોતે તો કે ઊભી છે.
હા
એટલે બાકી છે તું
હગાઈ બાજી એમ શોખ પાડે ત્યાર પછી મારો સ્વભાવ થોડો.
હા એમ કે કે તમે શું આવરો લો છો?
મેં જ કીધું ઊભી ઊભી રહેતી છે, કદાચ પગોની તકલીફ.
હા એ છે રોટી ચપાલો મારે આવરો આપણે. હા બોલો બોલો.
ઠીક છો?
એટલે હાગુ લઈને આવ્યો હું.
હા એમ ક્યાં ગામના છે?
હોવે
અમે હું ભાઈ હું હાથાવાળા.
હાથાવાળા હતા, હાથાવાળા ફજીરો ફજીરો હાથાવાળા ફજીરો ગમ છે.
હા, હે એવું છે?
હા એમ કાકે ઓલા પાપડી પાપડી.
તો અમે ઈ બાજુ નાખો. હા,
હા બોલો બોલો બીજું.
આયા હતા કીધું કોઈ હકું હોય વ્યવહાર.
હે થોડી મારે અને હગે બાકી છે.
હે જોઈ ન છું.
હા પણ પહેલી વાર તમે આયા છો હતા, પહેલી વાર તમે આયા.
હોય મેં કીધું થાતું નહીં હોય તો અમે ફીટ કરાવે.
ના ના પહેલી વાર તમે આયા.
ના બરોબર.
બોલો બોલો બીજું.
છોકરો રેડી હે?
હા છોકરો છે, છોકરો કેટલા વર્ષ તમારે?
છોકરી કેટલા વર્ષ? છોકરો તમારે છે બત્રીસ વર્ષનો.
બત્રીસ વર્ષનો.
હોય તો એકલો તો હશે નહીં હોય, નાનો છોકરો.
નો નો છ ભરેલો હે, મજાક કરે હે તો.
મારી છોકરી છે, મારી છોકરી છે એક વર્ષની ગાળો છે ખાલી.
પાંચ છ વર્ષનો બસ.
હા તેત્રીસ વર્ષ.
કેટલા વર્ષનો? તો તો આથી ઘોડિયામાં દી લે તો પછી હે ઘરના મળ્યા લે.
હા ગોળિયા લઈ લે. તેત્રીસ વર્ષની છોકરી છે.
ઓય
તમે હો કો
હમ
બોલાવશે નોકરી
છોડી બોલે
છોડી બોલાવે, છોડી થઈ છે બાર.
બોલો.
એવું એમ
લોટો લઈ ગઈ કે એમ ને?
ના ના એ મોમાં ઘરે જાય છે, એ મોમાં ઘરે જાય છે, એ મોમાં ઘરે જાય છે, એ મોમાં ઘરે આવે પછી વાત.
હોવે હે, મેં કીધું બારે છીએ એટલે પાછો ઘણો હોય ને. શું કેવું એમ તો રેડી.
હમ
છે દાદા, બધું રેડી છે.
એમ સુખી છે એમ.
ઓકે.
પણ મારે છોડીને થોડી પ્રોબ્લેમ છે.
તો
શું છે, લાળા પડે
લાયા પાર્ટી તો હું હતો તોતરી બોલે છે
તો તો તડે બોલે છે તો તો આપણે મેળ ખાય. હે મારે પૂછી લે
તમારે છોકરી એમ છે.
છોકરો
અમારો છોકરો જો, અમારા છોકરા આ તમે હો ને તો સાહેબ એ ખાલી લાળ પડે, બાકી બોલવામાં તો જન્નાટ ખાલી જીપ લફરે.
ઓહો તો ખાવામાં લાડુ પડતા છે.
હે ના ના લાડ્યો તો પડી જાય લાળ, નકા નહીં.
હા તો તો લાડુનો ઘડ્યો હશે ઘણો.
ઓ એમ તો મેઠણ નો મારો બેટો હરામ.
તો મારે થોડી બેઠાની કરી છે
આ છોકરો બોલે છે હું ટીલડી દેવો પણ થોડોક લફડાય
તો ચાલે ચાલે આપણે.
ચાલે.
આવો
હેડવાનો જન્નાટ પણ થોડોક ખડુક ખડુક એમ હેડે
પણ મારે થોડી એક પગ નથી,
એવું છે. તો તો આ તો બધું મેચિંગ થાય છે લ્યા, મેચિંગ નો જમાનો
એક થોડી પગ નથી.
એટલે મોળ આમ થોડો
ના ના પગ હાવ નથી ખાલી.
એમ.
તો અમારે તો એ કઈ ઘોડી છે એટલે હું કોણ ચિતરું ચિતરું રે તો તો મેચિંગ છું.
તો તમારે ના કોઈ તો પોણી બોણી ભરશે કોણ બધું કરશે?
હે
એ બધું કરશે.
હા
કોણી તો ફરશે બરું.
એવું નહીં
હા
ઓ
તો કરો તો મોરી આ પોતે છે.
પોતે મોડું એ સબ રાજા પાડે એટલે એમ તમને કોઈક ઉઠમણી તો કરવી પડે કોઈ, એમને થોડુંક ભાઈ પાસ મેલા કોઈ એમ.
હા એ તો વ્યવહાર છે, પણ જો છોડીને હું પૈસા લેતો નથી.
તો તો મેં ચો કીધું પૈસા દેતા, અમે દેતા એમ ઓય ના તમે દેતા.
આ એક કે આ એક કેતા પૈસા પૈસા વ્યવહાર નથી મારે, હું છોડીને પૈસા લેતો નથી. પણ એક ખરો હગે તો કરો, પણ મારે છોડીને હોનાનો દોરો કરાવવો પડે.
હા હા દોયડો તો અમે કરશો બ્રો, એમાં શું ઓય અરે ઈ
એ નહીં યાર, હોનાનો હોનાનો હોનાનો
કરી ના લો પડશે બાપ ને
કરાવશો
ત્રીસ લાખનો.
એને.
કોઈ વાંધો નહીં, આપણે ભોપા પા દોયડો કરાવશો.
અરે આ દોરો નહીં યાર, એ તો થોડી ઘૂઘરા જેવી, પણ હોનાનો દોરો આવે પહેરવાનો એ રહ્યો.
તો હા દોરો દોરો તો સોંટા માતા દાસે તો કોઈ
હમ અલ્યા એ નહીં બાપા, તમે સમજાવો યાર, હોનાની ચેન.
કેમ કેમ
એમ સાયકલ નહીં, એ તૂટી ગઈ હમણાં, સાયકલ નથી વેચવાની આપણે.
ના તમે મારા દરેક
ભાઈ મારે હપકન કરવો નથી, તમે દોડે કરો. મારે હગે હગે કરવું ને તમે દોડે કરો.
આ તમારી આ મોન પાઘડી મર્યાદા કેવરાય પડી પડી સપટા મોય તો તમારે કરવાનું થાક નહીં કોણ આવે કરવાનું થાક તો અમારે નથી, તમારા તરફથી આ
હા તો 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 શબ્દો સબ થાય હોવા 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 કરવાનું છે. પણ મેં શું કીધું, અમે તમને
રૂપિયો આલો બા
રૂપિયો આલો પ્રો તો
રૂપિયા એમ ના ચાલે. મોરબી ઓળખો, પેલો છોડીનો હોનાનો દોરો, હોનાની બુટીઓ અને અને બે કિલોના કડલા.
હા બરોબર. બુટીઓ બગસરાના બે નખાવશો પર પછી બે કિલા ને એટલે પછી એક તો પગ થાય ને ચી પગે ચડાવે, હાથે ચડાવવાનું ભલે
બે તો આવે, બે તો ભલે એક હાથે પગે, બે તો આવે.
એક હાથે ને એક પગે બે જોઈએ.
ના ના બે આવે, બે જુએ. અને પાછો
યાર બાપ વેચશે
એ તારે તો થવાનો.
બે છે ને ઉપર તો હું સપટા ઉપર પાછો એવા છો તમે.
ના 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 એટલે આ કરીએ ના પાડે ભલા, તમે તો હગાવાલા મળે જોપે કૂતરી ખાઈ.
હા હોય
અને હું કહું પછી બીજું શું કહેતો તો,
રૂપિયો
બુટીએ તો જોશે ત્રીસ લાખ નો બુટીયો, ત્રીસ લાખ નો.
પણ તમારે તો કોણ ફાટી ગયો, તમે જ્યાં બૂટ કે પહેરશો છોડીને પહેરા પણ
મારે નહીં, સોરીની વાત છે, સોરીની વાત.
ચોર તમે ઘણો ભેળ આવશે અહીંયા.
પણ થોડી થઈ ચા એને બોલાવો તો ખબર પડે ને એમને.
સોરી તો એના મોંમાં ઘરે છે, હાલ તો નહીં આવે.
બોલા બોલા ફોન કરે
ફોન કરો પ્રો, એવું કોઈ વાંધો નહીં.
ફોન તો જો, ફોન નંબર હાલો,
જો તાર પાસે ફોન
ખાલી અવાજ વાપરો તો, અવાજ વાપરતો, ખાલી અવાજ વાપરો.
બધા ઘર પૂછી પૂછીને ભાઈ છોકરાને કા ફોન લઈને આવે,
એ છોકરા ફોન લાવે,
આપણે છોકરા ફોન દે ને પોતાનો ફોન લાવો,
ફોન લાવો. અરે જાવું છે, મોડું થાય છે, મોડું થાવ થાવ મોડું થાય.
મોડું થાય ભાઈ ફોન લાવો, ફોન કરો તમારા હાળાને હાળીને રે લાગે એને ફોન કરો, છોકરીથી વાત કરો એટલે
ભાઈ ના લો.
કરો ફોન.
હા ફોન કરો તમે હોય તો અમે ભૂપ તમે ભૂપો કરો ફોન કરો.
આ તમે ભુવાજી છો? હલો, જલી ના લો, જલી ને
अबे साले।
જલી.
દેવતા છે
અલ્યા જલી છોરી નામ જલી છે.
એમ. હા લે ફોન કરો, વાત કરો, બાર વાત કરો, અમે હોભળો અવાજ કેવો આવે.
હોય ચલ
હા હા
જલી બોલ, જલી બેટા બોલ, જલી. હાલો, હા બોલી જલી,
હા શું આપણા કરતા તો હેંગળ જાય.
હા
જલી બોલ ને, જલી બોલ.
તો આપણા કરતા
આ કોણ બોલે
જલ્દી અમારે જલ્દી અમારી દીકરી.
કે છોકરા રમે
ના ના દીકરી, ના દીકરી છે મારે.
એમ
હા જલી નો જલી હારું મિલ.
હા આવી તો બોલે
મોટી ફાટેલી કટી કેવું છે તો આપણે બોલવા પ્રમાણે આપણે હવે વિચાર આપણું કેવું છે.
લ્યો હવે આપણે કરો કંકુના, કરો કંકુના. મારા દાવડા દે બીલે
કોઈ નહીં, હું તો કહું એવું છે હું આપણે
રાખી દે.
તૈયાર કરી રાખો. આઠ લાખ રૂપિયા. હો આઠ લાખ.
રૂપિયો જો બ્રો છૂટો નથી મારી પાસે.
પસાર ના
બુધેલાલ ખાવાના એની કટ તો હવે અમારે નથી
આ બે તમે શું કીધું? ગુજરાત ખાવા વેત ને છોડીને લાબન કર વેત હતો તમારે.
છે નો.
અલા ઘણા પૈસા હે આ તો.
એટલે આ તો આ હવે હું આવ્યો મોડવી ભેળો, બાકી લઈ રહ્યા કોણ? લઈ રહ્યા કોણ?
હા છોકરી છોકરાને કોણ હાલે કે છોકરી મારી હીરો જેવી છે.
શું હવે હું લઈ જતા આવીશ કોઈ? અમે કોઈ વાત કરો તો આ તો હવે આયા આયા એટલે હવે શું કરું કહો? આ તો અમારા કરમના ભોગ અને અમારે કોઈ છોકરાને મળતું નથી.
લાવો એટલે રૂપિયા લાવો, એટલે રૂપિયા લાવો, એટલે કંકુના કરવા છોડે જા કંકુની બોલ ભાવ.
રૂપિયો નથી ભાઈ છૂટો ખો તો શું કોઈ આપણે ટોપરા બાંધવાનું પથે રાખો હે ને આમ
રૂપિયા પૈ રાખો.
તો ભાઈ જો હવે પેલો કો બીજું આવી જાય તને કરતા વાર નહીં કરો હપન પેલી બોલી ના તો રૂપિયા લાવો પેલો.
ભાળ ને બધું પથે દેશો. તારા બીજું ચમ કરો પરો? અમે નચી છોકરો રૂપિયો તો છૂટો નથી પણ છે નહીં.
હા રેડો તમારા માટે બે દાડા રાહ.
હા રેડી, તમે સવારનો વહેલા આવશો નક્કી.
હા
હવે
હાલ બરાબર ક્યાં કંકુ ના કરો તમે બે બે બોબડી હા સર પાછી પસારે
હવ અમને તો હવે બે બોબડીઓ માથે રહેવાનું એટલે ટેવ પડશે આપણી. પછી ના આપણે કહેવાનું હોય કે નહીં એટલે આ મેલાવી.
શું ગામે
તમે પાંચસો ઠાવ મને. આ વેવાઈ મારો બેટો લોંગ ઘટાવી મારી લેવાય. હું મત કરો તમે હાવ પછી.
શું શું વેવાઈ? એ વેવાઈ સામે હમણાં બેઠા છે. આ મારા વેવાઈ આયા હતા, નેટ કાઢ્યા છે.